નમસ્કાર દર્શક મિત્રો, BN NEWS GUJARATIમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
વડોદરાના વાઘોડિયા નગરમાં નવી નગરી વિસ્તારમાં હુસેની પાર્ક સોસાયટીની મહિલાઓ દ્વારા એમજીવીસીએલની ઓફિસના ગેટ પાસે આંદોલન કરવાની ચીમકી. વાઘોડિયાની હુસેની પાર્ક સોસાયટીમાં રહેતા રહીશોને વીજ સપ્લાયમાં વોલ્ટેજ ઓછા મળતા ઘરના ઇલેક્ટ્રિક ઉપકરણો, ફ્રીજ, ટીવી, પંખા જેવા ઓછા વોલ્ટેજના કારણે ઇલેક્ટ્રિક સાધનોને નુકસાન થઈ રહ્યું છે. તેને લઈને આજરોજ હુસેની પાર્કના રહીશો વાઘોડિયા એમજીવીસીએલ ઓફિસ ખાતે આવીને કમ્પ્લેન લખાવી હતી. વોલ્ટેજનો પ્રોબ્લેમ સોલ્વ નહીં થાય તો અમે સોસાયટીના રહીશો જીઈબી ઓફિસ ખાતે આવી આંદોલન કરીશું તેવી ચીમકી રહીશો દ્વારા આપવામાં આવી હતી.
અમે હુસેની પાર્ક સોસાયટીમાંથી બધી મહિલાઓ અહીંયા આવી છે જીબીમાં. તો આ વીજ
સોલ્વ કરવા આવ્યા છે ભાઈ અમે તો સાહેબ.
અમારા અહીંયા પંખા, લાઇટો બહુ જ ડીમ છે. ફ્રીજ બગડી જાય છે, પંખા, નાના નાના બાળકો અમારા એટલા બીમાર થઈ જાય છે, એટલી ગરમી લાગે છે.
બંધ થઈ જાય છે.
રાતે સૂવાનું નહીં, દિવસે નહીં સૂવાનું. એનો શું હવે ઉકેલ કરશો?
એનો ન્યાય કરો ભાઈ અમારો.
ન્યાય કરો. નહીં તમે કરો તો અમે અહીંયા જ બેસીશું ગેટ પાસે. નહીં આગળ નહીં તો પછી અમે આગળ કાર્યવાહી કરીશું, નહીં કરો તો.
ઓછો આવે છે સાહેબ, એને લીધે અમારે લાઇટ બંધ થઈ જાય છે, ગોળા બંધ થઈ જાય છે, પંખા બિલકુલ બંધ થઈ જાય. થોડી વાર થઈ પાછો ચાલુ થાય, પાછો બંધ થઈ જાય પંખો અમારો. પછી આ કુલર હો બંધ થઈ જાય છે. તાત્કાલિક કુલર લાયા, પંખા ચાલતા નહીં, તમે કુલર લાયા, કુલર એ બંધ થઈ જાય છે. તો અમારે એનો શું ઉપયોગ લેવાનો બોલો હવે? તો અમે એટલે અમે આ વિદ્યુત અમે આવ્યા હતા સાહેબ કને મળવા.
કેટલા સમયથી આ પ્રોબ્લેમ થાય છે?
આ સાહેબ અમારા બે વર્ષ થયા છે. એક વખત થંભલા સાહેબ નાખી ગયા છે, પણ સાહેબ એ થંભલા જોવા આવતા જ નથી હજી તો. કે થંભલા મેં લાઇટ નાખી કે નથી નાખી, જીબી કાના અધિકારીઓ આવ્યા હતા પણ એ જોવા આવતા નથી હજી.
તમે જીબીના જે અધિકારીઓ છે,
અમે એમની પાસે અમે બે બે વખત અરજી નાખી છે, અરજી હો નાખી છે, પણ અરજીનું એ ઉકેલ કરતા નથી. તો અમે એની પાસે શું શું કરીશું અમે બોલો? એ જો નહીં કરે તો અમે તો પછી એનો લઈને અમે કરીશું, બેસી જઈશું ને પછી નહીં આગળ કરે તો અમે આગળ જઈશું. પછી અમે
જીબીના કર્મચારીએ તમને શું કીધું અત્યારે?
એમને કીધું આપણે કે જે સાહેબ કે અમે ગયા છે વિઝિટ મેં ગયા છે, વિઝિટ મેથી આવે તો તમે સાહેબ જોડે વાત કરો, હજુ કલાક વાર લાગશે.
હવે સાહેબ
તો અમે તો કાનના સાહેબ અહીંયા સાડા અગિયાર વાગે આવીને બેઠા છે. કેટલા વાગ્યા? આપણે હવા બાર થયા છે. બોલો શું કરીએ? ભૂખા પ્યાસા બેસી જ રહીએ.
આવો છો,
અમે વાઘોડિયા ડેપોની પાછળ હુસેની પાર્ક સોસાયટી આવેલી છે. અમે ત્યાંના રહીશ છે. અમે અમારે વોલ્ટેજની પ્રોબ્લેમ છે.
શું તકલીફ છે તમારે જીબી પર આવવું પડ્યું?
વોલ્ટેજના લીધે અમારા ઘરમાં કંઈ પણ ઉપકરણ ચાલતું નથી, ફટ દઈને બંધ થઈ જાય છે. અને અમારે બે ત્રણ વાર ફ્રીજ પણ બગડી ગયું છે. એની જવાબદારી કોણ લેશે અમારે?
એટલે જે તમારા ઉપકરણો છે તેમાં શું પ્રોબ્લેમ આવી રહ્યો છે?
લો વોલ્ટેજના કારણે અમારે ઉપકરણ બળી જવાની એ તકલીફ થાય છે અંદર.
અત્યારે તમે જીઈબી પર આવ્યા છો તો જીઈબી પર તમને અધિકારીએ શું કીધું?
અધિકારી જે મેન અધિકારી તો છે જ નહીં અહીંયા ઉપલબ્ધ. જેના નીચેના અધિકારી અમે વાત કરી તમને કે તમે લખીને અરજી આપી દો, એ પ્રમાણે અમે અહીંયા અરજી લખીને આપી છે એમને, તમે સહી કરીને આપી દો અમને બધા ભેગા થઈને.
હા,
જો અમે સાહેબને ઉપર રજૂઆત કરીને અમે ઉપર કહીશું તો તમારે જે આવે તમારો જવાબ આપશે, અમને એવું કીધું છે અમને.
હવે આજે તમારું આ સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તમારું આગળનું સ્ટેન્ડ શું રહેશે?
અમારું નિરાકરણ નહીં આવે તો અમે લોકો જીબીના ગેટ પર અમે ધરના પર બેસીશું. અમે બે દિવસમાં જવાબ નહીં આવે તો અમારે.
બરાબર.
છોકરાઓને.